નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 7ના ગુજરાતી વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ dhoran 7ના ગુજરાતી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે, જે તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ લેવાનું છે. શરૂઆત કરીએ પ્રશ્ન એક. નીચે આપેલા પ્રશ્નોના જવાબ બે ત્રણ વાક્યમાં લખો, જેમના ગુણ દસ. જોઈએ નંબર એક, ઘડવૈયા એટલે શું? તો ઘડવૈયા એટલે નિર્માણ કરવા પધારવો પાવરધો માણસ. અહીં કાવ્યમાં આપણને રાષ્ટ્રનું નિર્માણ, તેનું ઘડતર કરનાર પ્રજાજનોને ઘડવૈયા તરીકે દર્શાવ્યા છે. નંબર બે, ખલીફા સાહેબે ગરીબ લતામાં કયું દ્રશ્ય જોયું? તો તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર ત્રણ, દાદા છાપું લઈને કેમ આવ્યા હશે? ત્યાર પછી નંબર ત્રણ, આપણે ભારત દેશને શા માટે ન ભૂલી શકીએ? નંબર પાંચ, અનુષ્કા જોલીએ વિકસાવેલી એપ શી રીતે ઉપયોગી છે? પ્રશ્ન બે, આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો, જેમના ગુણ છ. નંબર એક, ન બોલવામાં નવ ગુણ, તેમના એ ગુણો અહીં આપેલ છે. પ્રશ્ન ત્રણ અ, વાક્યમાં રેખાંકિત પદની સંજ્ઞા ઓળખાવો, જેમના ગુણ પાંચ. નંબર એક, અત્યારે તો હું લાલ પેનથી લખું છું. પેન એટલે દ્રવ્યવાચક. નંબર બે, ધોધમાર વરસાદે તેઓ નાહી રહ્યા છે. ધોધમાર તો ભાવવાચક. નંબર ત્રણ, મને કાલે નાનકડું ટેબલ લાવી આપશો? મને વ્યક્તિવાચક. નંબર ચાર, રાજુના ઘર પાસે એક મોટું વૃક્ષ છે. રાજુ વ્યક્તિવાચક. નંબર પાંચ, તેઓ ગામમાંથી સુંદર રમકડું લાવ્યા હતા. તો સુંદર ભાવવાચક. પ્રશ્ન ત્રણ બ, વાક્યનો પ્રકાર જણાવો, જેમના ગુણ પાંચ. નંબર એક, તે તો સાક્ષાત જાણે ચંચળતાની મૂર્તિ, તો ઉદ્ગાર વાક્ય. નંબર બે, તમારે નિયમિત વાંચવું, વિધ્યર્થ વાક્ય. નંબર ત્રણ, હવે બધા ખાઈ લેજો, આજ્ઞાર્થ વાક્ય. નંબર ચાર, તમે આજે ખૂબ શ્રેષ્ઠ કામ કર્યું છે, વિધાન વાક્ય. નંબર પાંચ, શું તમારે થોડીવાર માટે રાહ જોવી પડશે? પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્ન ત્રણ ક, કૌંસમાં આપેલ શબ્દનો યોગ્ય ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, મને ઢોલક કરતાં ખંજરીનો ખાલી જગ્યા વધુ ગમે છે, નાદ. નંબર બે, હજરત ઉમર સાહેબ ઇસ્લામી ખાલી જગ્યાના બીજા નેતા હતા, ખિલાફત. નંબર ત્રણ, ખાલી જગ્યાની પુત્રીનું નામ ઓખા હતું, બાણાસુર. નંબર ચાર, મરતાનું માથું ખોળે લઈ લીધું તહી ખાલી જગ્યા ખાલી કરી દીધું મુખ મહી. ગંગાજળ. નંબર પાંચ, વાત હું બાળકની લાવ્યો બાળકના ખાલી જગ્યાની લાવ્યો. સાહસ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર પર. પ્રશ્ન ચાર અ, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો, જેમના ગુણ પાંચ. નંબર એક, અમારી શાળાના ઉદ્યાનમાં જાત જાતના ફૂલો ખીલે છે. તો ઉદ્યાન એટલે અહીંયા ઉપવનમાં. નંબર બે, વડીલોના કર આશીર્વાદ માટે ઉઠતા હોય છે. કર હસ્ત. નંબર ત્રણ, અમે બે ત્રણ દિવસથી ભૂખ્યા છીએ. અમે હું. નંબર ચાર, સ્ત્રી દયાળુ હતી. તો સ્ત્રી ખલીફા. નંબર પાંચ, છોકરા ખાવા માટે પડાપડી કરતા હતા. છોકરા તો છોકરો. પ્રશ્ન ચાર બ, આપેલ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જેમના ગુણ પાંચ. નંબર એક, કર્ક સંક્રાંતિથી મકર સંક્રાંતિ સુધીનો સમય દક્ષિણાયન. નંબર બે, કોઈ પણ વિષયનું તાત્વિક તેમજ વ્યવસ્થિત જ્ઞાન શાસ્ત્ર. નંબર ત્રણ, ઝઘડો નહીં થાય તે માટે સમજૂતીનું કહેણ વિષ્ઠી. નંબર ચાર, છોકરા છૈયાવાળું બચરવાળ. નંબર પાંચ, આશ્ચર્ય ઉપકાર કે ગરજને લીધે પરાધીનતા કે દીનતા ઓસિયાળું. પ્રશ્ન પાંચ અ, આપેલ વાક્યમાંથી ભાવાત્મક શબ્દ શોધી તેનો ઉપયોગ કરી બીજું વાક્ય બનાવો, જેમના ગુણ છ. નંબર એક, આ મીઠી ચોકલેટ ખાવાથી મને આનંદ થયો. આનંદ તો મન્નત માટે તે નાની વસ્તુ પણ ખૂબ આનંદ આપતી હતી. નંબર બે, એના ગીતમાં ખૂબ મીઠી લય છે. લય તો તેની વાવણીમાં એવું મીઠું લય હતું કે હવા પણ ધીમી થઈ ગઈ. નંબર ત્રણ, આજની સવાર ખૂબ સોનેરી હતી. સોનેરી એ અલૌકિક રોશની સોનેરી જેવા લાગતી હતી, જેમ કે નવી આશા. પ્રશ્ન પાંચ બ, આપેલ પરિસ્થિતિના આધારે સંવાદ લખો, જેમના ગુણ છ. ફિલ્મ વિશે સંવાદ જે તમને અહીં આપેલ છે. ત્યાર પછી તેમને અથવામાં અભ્યાસ અને ભવિષ્ય વિશે સંવાદ રવિ અને વિજયનો. ત્યાર પછી પ્રશ્ન છ, આપેલ માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ દસ. અહીં પ્રશ્નોના જવાબ તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન સાત અ.
ચિત્ર જોઈ તેનું વર્ણન સાત આઠ વાક્યમાં લખો, જેમના ગુણ ચાર. અહીં ચિત્ર પરથી સાત આઠ વાક્યની અંદર તમને વર્ણન અહીં આપેલ છે. ત્યાર પછી પ્રશ્ન સાત બ, શબ્દો, શબ્દ સમૂહ, કહેવત, રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી સાત આઠ વાક્યમાં ફકરો લખો, જેમના ગુણ છે પણ છ. જે ફકરો અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી તેમને અથવાની અંદર પણ બીજો આપેલો છે. ત્યારબાદ છે પ્રશ્ન આઠ, આપેલ વિષય પર નિબંધ લખો, જેમના ગુણ સાત. જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા, જે નિબંધ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી તમને બીજો નિબંધ આપેલો છે, મારો પ્રિય તહેવાર નવરાત્રિ, જે નવરાત્રિનો નિબંધ પણ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ અને તમારી નોટબુકમાં લખી શકો છો. ત્યાર પછી ત્રીજો છે મોબાઈલની મજા, તે નિબંધ પણ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.